ગુજરાતમાં વિકાસની વાતોની વચ્ચે બનાસકાંઠાનું એક એવું ગામ કે આઝાદીના પંચોતેર વર્ષ બાદ પણ આજે પણ વિકાસથી વંચિત છે. એક બાજુ લોકસભાની ચૂંટણીના રણશીંગા ફૂંકાઈ ચૂક્યા છે, પ્રચાર પ્રસાર ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે, પરંતુ લાખણી તાલુકાનું આ ધરણવા ગામ, જે ગામે એક નિર્ણય કર્યો છે અને એ નિર્ણય છે લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર. સંયુક્ત ગ્રામજનોએ મળીને આ ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે અને ચૂંટણીના ચૂંટણીના બહિષ્કારનું મુખ્ય કારણ કે આજ સુધી આ ગામનો કોઈ વિકાસ નથી થયો, માત્ર ગામમાં પ્રવેશ માટે એક જ રસ્તો છે. તાલુકા મથક એટલે કે લાખણી તાલુકામાં જવા માટે કોઈ મુખ્ય માર્ગ નથી. અત્યાર સુધી આ એવું ગામ છે કે જ્યાં એક બાજુ કહેવાય છે કે બનાસકાંઠા પશુપાલન અને ખેતી સાથે સંકળાયેલો જિલ્લો છે. પશુપાલન કરતી મહિલાઓને આજુબાજુના ગામડાઓમાં દૂધ ભરાવવા માટે જવું પડે છે, તેવી વિકટ પરિસ્થિતિ અત્યારે આ લાખણી તાલુકાના ધરણવા ગામમાં છે. અત્યાર સુધી કોઈ વિકાસની વાતો કરતાં કરતાં અનેક લોકો, અનેક નેતાઓ અહીંયા વોટ લઈને રફુચક્કર થયા છે, પરંતુ વિકાસની વાતો વચ્ચે અહીંયા વિકાસ રૂંધાયેલો દેખાય છે. આ એક લાખણી તાલુકાનું એવું ગામ છે કે જ્યાં આઝાદીના પંચોતેર વર્ષ બાદ પણ કોઈ જ વિકાસ નથી. એટલે જ તો આ લોકોએ, ગ્રામજનોએ સાથે મળીને નક્કી કર્યું છે કે હવે ચૂંટણીનો બહિષ્કાર એ જ આપણો વિજય.
તો તો આ સિત્તેર વર્ષમાં કોઈ થયું જ નહીં એવું આ દ્રશ્ય એવું જ લાગે. ગામનો મેઇન ચોરો છે આ આ ગામનો અવાડો છે.
એટલે હવે આવનારી ચૂંટણીઓમાં પણ બહિષ્કાર થાય તો નવાઈ નહીં. આપ જોઈ રહ્યા છો, આ અવાડા બનાયા પછી ક્યારે આ અવાડાઓમાં પાણી નથી ભરાયા.
લાગે છે કે જેટલા વર્ષ આ અવાડાને બનાવ્યાના થયા હશે ને એટલા જ વર્ષ આ અવાડામાં પાણી આવ્યાના થયા હશે, એવું આ દ્રશ્ય જોતા થાય છે. અહીંયા જુઓ છો, આ ગામનો ચોરો છે, પરંતુ આ
હુકર લાકડા છે, મોય હુકર લાકડા.
આવી પરિસ્થિતિ ક્યારે ત્યારે જ હોય કે જાણે કે કઈ ગામમાં અત્યાર સુધી ખબર જ નથી કે આ સરકાર કઈ રીતના ચાલતી હશે, કે અહીંયા અત્યાર સુધી કોઈ આવ્યા હશે કે નહીં આવ્યા હોય. માત્ર જ્યારે ચૂંટણી આવે ત્યારે મત પેટીઓ ભરવા માટે આ લોકોને જગાડવાના, બાકી ભલે ઊંઘ્યા આવું જ વિચારવાનું. આ લાખણી તાલુકાનું ધરણવા ગામ છે, તાલુકામાં જવા માટેનો રસ્તો નથી. આખા ગામમાં માત્ર એક જ પાકો રસ્તો છે, જ્યાંથી આવવાનું અને ત્યાં જ જવાનું. આ તો કેવો વિકાસ! અત્યાર સુધી આ ગામમાં એક પણ ગ્રાન્ટ નહીં આવ્યો હોય પંચાયતમાં. ભલે ગ્રુપ ગ્રામ પંચાયતનું આ ગામ છે, પરંતુ આ ગામ માટે પણ કંઈક તો આવ્યું છે ને, કારણ કે આ ગામમાં પણ લોકો રહે છે. આઝાદીના પંચોતેર વર્ષની ઉજવણીઓ થાય છે અને થવી પણ જોઈએ. તો પછી એમાં આ ગામ લોકો પણ સહભાગી બનતા હશે ને? અત્યાર સુધી તમારી જે મતપેટીઓ ભરી છે પોતાના મત અધિકારને ઉપયોગ કરીને,
એટલે પણ એને ખબર પડી જાય કે તમે મત બોલો, આપણે બોલ, તમે બોલતો કોઈને આવડતું નથી. બોલાય નહીં ભાઈ.
તો પછી આ લોકોનું કંઈક તો થવું જોઈએ ને, આ ગામનું કંઈક થવું જોઈએ, અહીં રહેતા તમામ જે જ્ઞાતિઓ અઢારે આલમ છે એમનું કંઈક થવું જોઈએ. આ છે વરવી વાસ્તવિકતા અને આ બતાવવી ખૂબ જરૂરી છે. ઉપર બેઠેલા કોઈ નેતાને ખબર નહીં હોય કે અહીંયા આવું એક ગામ છે કે જ્યાં અત્યાર સુધી કંઈ વિકાસ નથી થયો, તમામ સુવિધાઓથી વંચિત લાખણી તાલુકાનું ધરણવા ગામ. પછી ચૂંટણીનો બહિષ્કાર ના કરે તો પછી કરે શું? ઓકે,
તમારો જે મામલો છે એ તમે ચાલુ જ રાખો.
હેલો જી બાપુ, જય માતાજી. હાજી હાજી હાજી, એક લાઈવ ચાલુ હતું એટલે રિસીવ ના થયો. હાજી, ધરણવા શું
એ તો એ તો કઈ
કશું પણ હોય તો બાપુ છે જ નહીં, વિકાસ જ નથી ગામમાં, કોઈ છે જ નહીં. જી, આ બાપુ જ ઊભા છે આજુબાજુમાં.
કઈ દીધું ઓળખો ભમરસિંહ ઠાકુર છે.
હાજી, ખૂબ ખૂબ, હા બહુ, જી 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 જી, બહુ તકલીફ હતી.
આ તો સાહેબ અહીંયા
શું નામ માસી?
મેનુબેન.
કેવું છે ગામમાં પાણી પાણી?
કશું નહીં, હડતાલ છે ગોમની.
હડતાલ જેવું કરફ્યુ લાગેલું હોય એવું લાગે.
હા, હડતાલ જેવી. હા, કરફ્યુ લાગેલું એવું.
માસી, પાણીનું કેવું કેવું વ્યવસ્થા પાણીની?
પાણી તો છે ગામમાં વળી તે હોય તો પીવામાં કંઈક હડતાલ જ છે ને પાણી છે
વરસાદ તો બોર બંધ છે એમ.
હા, છે બંધ છે બોર છે છે. દોઢ વર્ષથી હોય નથી.
તમારું કર્યું શું આ લોકોએ બધા ભેગા કરી?
હજી શું કર્યું?
ઈ બસ તાર મેં કીધું કે વોટિંગ લેવો હોય તાર આવે, અમને હારા હારા બોલાવે, અમે વોટિંગ આપી દઈએ.
હા, બસ બતાવવા આવી ગયા. હા, પછી પટ્યું.
પછી મહિનો બે મહિના થાય એટલે ઈ એમને કરી ને અમે અમારે કરી.
હો હો ના ઘરે
હા
હા હા ના ના
ગામનું જે થવું થાય.
હા, આપણું જે થાય એ થાય.
ગામનો અમે થાય
આપણું જે થવું હોય થાય, પણ કોઈ ઝાડ હોતા જ નથી.
કોઈ રાડ વાપરતા જ નથી.
કોઈ ખબર નહીં. આ રોડ તો ડેરા વાળો ચેટલે વર્ષથી હેડીને જવો પડે છે,
અમારી માંગણી છેલ્લા ત્રીસ
સરકાર શ્રીને અમે
તાલુકામાં હેડતું જવું પડે
વર્ષથી
વિનંતી કરે છે કે હજી
છે.
માંગણી છે આ રસ્તાની.
અમે ઉઠ્યા અહીંયાથી સવાર, બરાબર, અમારા રસ્તા ક્લિયર બને, અમારું પાણી ક્લિયર બને.
છોકરાને પરીક્ષા હોય તો સવારમાં છ વાગે તો અત્યારે રાજી
હા
કહેવાય છે કે જાગ્યા ત્યાંથી સવાર.
નવ વાગે પહોંચે.
હા.
હવે ખૂબ વિકટ પરિસ્થિતિમાં આ ગ્રામજનો છે અને મૂંઝવણમાં પણ છે. મૂંઝવણમાં એટલા માટે છે કે આ મતદાનનો દિવસ આવી રહ્યો છે, આ આપણો અધિકાર છે, આનો બહિષ્કાર ન કરવો જોઈએ, પરંતુ આ એક મજબૂરી છે. મજબૂરીને લઈને આ મતદાન અધિકાર પોતે ખોઈ રહ્યા છે આ ગામજનો. સંપૂર્ણ અઢારે આલમના લોકો મળીને આ એક નિર્ણય લીધો છે, કારણ કે આ નિર્ણય ના લે તો વહીવટી વિભાગ હોય કે સરકારમાં બેઠેલા પ્રતિનિધિઓ હોય, કોઈના કાન ખુલતા નથી, કારણ કે એ અત્યાર સુધી જો આંખે ન જોઈ શક્યા હોય તો હવે કેવી રીતે જોશે? અત્યાર સુધી આ લોકોની વેદનાઓ ના સાંભળી હોય તો હવે કેવી રીતે સાંભળશે? આ મોટો સવાલ છે. જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે ઢંઢેરા પીટાય છે ગામના વિકાસો માટે, રોડ રસ્તાઓ માટે, પાણીની સુવિધાઓ માટે. તો અત્યાર સુધી સિત્તેર વર્ષમાં આ ગામમાં કેમ કોઈ સુવિધા નથી? સૌથી મોટા સવાલો છે અને આવા સવાલો બનાસ તક ઉઠાવતું રહેશે. નમસ્કાર.